આણંદ ટાઉન હોલ સામે સરદાર પટેલની પ્રતિમાનું પુનઃનિર્માણ કરી આજે લોકાર્પણ કરાયું, જેનું લોકાર્પણ આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, ઉપપ્રમુખ સુમિત્રાબેન પઢિયાર, કારોબારી ચેરમેન નિલેશભાઈ પટેલ, મૂર્તિના સંયોજક પ્રમુખ જ્વેલર્સના હરિકૃષ્ણભાઈ સોની, આણંદના શહેરના ભાજપ પ્રમુખ મયુર પટેલ, મહામંત્રી સ્વપ્નિલ પટેલ, અમિત ઠાકોર તથા કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે સરદાર પટેલની મૂર્તિ ખસેડીને પ્રમુખ જ્વેલર્સ પાસે મૂકવામાં આવી છે, જેની જાળવણી પ્રમુખ જ્વેલર્સના હરિકૃષ્ણભાઈ દ્વારા કરવામાં આવે છે. આગામી બાવીસમીએ રામલલ્લાના મંદિરનું ઉદ્ઘાટન છે, ત્યારે આજે સરદારની પ્રતિમાનું લોકાર્પણ કરી સરદારની યાદ યુવા પેઢીમાં રહે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
આણંદ શહેર માટે આજે આજે ખૂબ એક ખુશીનો દિવસ છે. અયોધ્યામાં પ્રભુ શ્રી રામનો બાવીસમી તારીખે જ્યારે રાજ્યાભિષેક થવા જઈ રહ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આણંદ શહેરમાં પણ આણંદ નવું નવીન આણંદ બને એના માટે અહીંયાથી સ્ટ્રોમ વોટર લાઇન જે નીકળતી હતી ત્યાં આગળ આદરણીય શ્રી સરદાર પટેલ સાહેબની જે મૂર્તિ હતી તેને અમે હવે વિદ્યાનગર રોડ ઉપર, એટલે કે ભાઈકાકા માર્ગ ઉપર અમે શિફ્ટ કરી છે. અને ત્યાં ખૂબ સરસ રીતે અગાઉ લક્ષ બિલ્ડર્સ તરફથી એની રચના કરવામાં આવી હતી અને હવે પ્રમુખ જ્વેલર્સના સહયોગથી સરદાર સાહેબની આ મૂર્તિનું સ્થળાંતર થયું છે અને ખૂબ સારી રીતે એનું આયોજન થયું છે. એના માટે સમગ્ર નગરપાલિકા ટીમને, પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈને, ઉપપ્રમુખ સુમિત્રાબેનને તથા તેમની સમગ્ર ટીમને અને આણંદ શહેર સંગઠનને હું અભિનંદન આપું છું.